પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch જિલ્લાના આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ અત્યંત દયનીય પરિસ્થિતિમાં. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ અત્યંત દયનીય પરિસ્થિતિમાં આવી જતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હાઈવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય છે, જે વરસાદી પાણી ભરાતા તળાવ જેવી સ્થિતિ સર્જે છે, જેના કારણે સ્થાનિકોમાં આ વિસ્તાર હવે ખાડાઓનો ગઢ તરીકે જાણીતો બન્યો છે. આ માર્ગનું માંડ ચારથી છ મહિના પહેલા જ નિર્માણ થયું હોવા છતાં તેની આવી બિસ્માર હાલત સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટર અને સરકારી અધિકારીઓની બેદરકારી સૂચવે છે. બિસ્માર માર્ગને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ ટેક્સ ભરવા છતાં કાદવ, કીચડ અને તળાવ જેવી હાલતમાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે, જેના કારણે તેઓને આર્થિક નુકસાન પણ વેઠવું પડે છે. ટુ વ્હીલર ચાલકોની હાલત સૌથી વધુ કફોડી બની છે, કારણ કે ખાડાઓ અને છૂટાછવાયા મેટલના કારણે તેઓ અવારનવાર પટકાઈને ઇજાઓનો ભોગ બને છે. તાજેતરમાં પણ એક મોપેડ ચાલક ખાડામાં પટકાતા અસ્મા- અકસ્માતનો ભોગ બન્યો હતો. આ માર્ગ સતત અકસ્માતોનું કારણ બની રહ્યો છે, જેમાં ભૂતકાળમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હોવાની પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે અને અસંખ્ય લોકો ઘાયલ થયા છે. માર્ગ પરના ખાડાઓની આપત્તિ ઉપરાંત ધૂળની ઉડતી ડમરીઓ વાતાવરણને દૂષિત કરીને વાહન ચાલકોના શ્વાસ રૂંધે છે. તંત્ર દ્વારા સત્વરે માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે એવી વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. Yakub Patel, Bharuch.
नाम है भाई साहब आपका?
मेरा नाम दुर्गेश पटेल है। एल पी जी गैस का डीलर चलाता हूँ मैं।
कहाँ से आते हो?
मैं दाहेज से भर के आ रहा हूँ और पीतमपुर इंदौर जा रहा हूँ और ये रोड की हालत देखते हुए बहुत परेशान। गाड़ी का कबानी टूट जाती है, क्या हो जाता है। हाँ, ये करोड़ों का खर्चा ये मिट्टी में मिल रहा है। ये देखो ना, पूरा गारा पत्थर डाल के और ये करोड़ों का पीसी बना है ये उनका।
तो क्या कहना चाहोगे कॉन्ट्रैक्टर को?
गवर्नमेंट बहुत अच्छा है, देखो ना, गुलाब का फूल खिल रहा है, रोड नहीं है।